મારા દીકરાનો કાગળ આવ્યો છે, કોઈ મને વાંચી સંભળાવો. હું તો અભણ છું, મને લખતા વાંચતા કાંઈ નથી આવડતું. કોઈ મને વાંચી સંભળાવો. જેને ભગવાન ભલું કરશે તેનું પૈસાથી ઘર રહેશે. ઓ ભાઈ, અહીંયા આવ.
શું થયું માજી? કેમ બોલાવો છો?
મારા દીકરાનો કાગળ આવ્યો છે, કોઈ મને વાંચી સંભળાવો.
માજી, મારા બાપાએ તો મને સ્કૂલે નથી મોકલ્યો. હું તો અભણ છું. હું તમારો કાગળ ક્યાંથી વાંચી શકું? હું તો તમારો કાગળ વાંચી શક્યો તો મને આ કામ કરવું જ ન પડત. માજી, હું તમારો કાગળ નહીં વાંચી શકું.
મને મારા દીકરાનો કાગળ કોઈ મને વાંચી સંભળાવો, તેનું ભગવાન શું કરશે? આ ભાઈ, અહીંયા આવ.
શું થયું માજી? શા માટે રડો છો?
મારા દીકરાનો કાગળ આવ્યો છે, કોઈ મને વાંચી સંભળાવતું નથી.
માજી, મારા બાપાએ મારું નામ નિશાળમાં નખાયું પણ મને ભણવા નથી મોકલ્યું. હું અભણ છું માજી, હું તમારો કાગળ નહીં વાંચી સંભળાવી શકું.
મને મારા દીકરાનો કાગળ કોઈ વાંચી સંભળાવો, તેનું ભગવાન ભલું કરશે.
બોલો માડી, કેટલા લીટર દૂધ જોઈએ છે? ભેળસેળ દૂધ છે, પછી કહેતા નહીં સારું નથી આવતું.
મને દૂધ નથી જોઈતું, મને મારા દીકરાનું કોઈ કાગળ વાંચી સંભળાવો.
શું થયું માજી, કેમ રડો છો? નમસ્તે. નમસ્કાર, નમસ્કાર. શું માજી, કેમ રડો છો? દૂધવાળા ભાઈ, તમે કેમ રડો છો? દૂધ વધારે પીવે ગયું એટલે પેટમાં દુખે છે?
માજી અમને કીધું કે કાગળ વાંચી સંભળાવો, પણ અમે તો અભણ છીએ. અમને તો બાપાએ સ્કૂલે નથી મોકલ્યા. અમે માજીનો કાગળ ક્યાંથી વાંચી શકીએ? એટલે અમે રડી પડ્યા.
ખેડૂત, તું શું કામ રડે છે?
સાહેબ, મારા બાપાએ મારું નામ નિશાળમાં નખાયું, પણ મને ભણવા ના મોકલ્યું, ખાલી ખેતરે જ મોકલ્યું. એટલે હું ભણી ના શક્યો અને અભણ રહી ગયો. એટલે હું માજીનો કાગળ ન વાંચી શક્યો અને રડી પડ્યો. હું ભમરાડો છું સાહેબ.
દૂધવાળા ભાઈ, તમે કેમ રડો છો?
મારા બાપાએ બાળપણથી મને દૂધ વેચાવ્યું છે, એટલે હું ભણી ન શક્યો, એટલે હું માડીનું કાગળ ન વાંચી શક્યો.
માડી, તમે કેમ રડો છો?
મારા દીકરાનો કાગળ આવે છે, કોઈ આ બધા રડ્યા તો હું રડી.
માડી, તમારા દીકરાનો પગાર વધ્યો છે, તેનો કાગળ આવે છે. સારું થયું આજે હું આવી ગયો, નહીતર તમે સાંજ સુધી રડતા હોત. બોલો, ભણવો જરૂરી છે ને?
હા.
ભણતર વગરની જિંદગી કેવા કામની?
નકામી.
જય હિન્દ, જય ભારત.